તો જય માતાજી મિત્રો, હવે આપણે દિવાળી આવે છે, વાહન ઘસવા માટે છે બધા ઉતાર્યા છે. જો તમે આ બાજુ બધો બહાર કાઢી નાખ્યું છે. આ જો સુગીટ પણ ભાગી નાખી છે. આ બધી વસ્તુ ભરેલી પડી છે, વાયર પડ્યા છે, બધું પડ્યું છે. આ બાજુ બાજરાની ઠેલીઓ પડી, માથે ગોદરા પડ્યા છે. આ બાજુ પણ ગોદરા પડ્યા છે અને ઉપરથી બધા વાહન ઉતારી દીધા છે ઘાવા માટે. જો આ બાજુ બધું આ ઉતારી ઉતારીને ઘરમાં બધું મૂક્યું છે, ઠેલીઓ, બાજુ ને બધું. જેમ કે દિવાળી આવે છે એટલે પછી આપણે અને ખેતરનું કામ હોય એટલે ટાઈમ ના હોય, નરવા ના હોય, એટલે બધું હાલ થોડો ટાઈમ છે એટલે એ બધું પહેલાં કરી લેવું પડે. તો વાહન ઘાવાનું પણ બારે ચાલુ જ છે. વાહન બધા ધોઈને તૈયાર થઈ ગયા છે હવે. તો આ બાજુ બધા છે આ તોબાના, પિત્તળના ને એવા બધા, અને આ બાજુ છે બધા સ્ટીલના.
એક કલર બાકી, હજી એકને બાકી.
આ જો પડી પડીને ઘુમાઈ પડી ગયા છે, ફૂટી ગયા છે અડધા તો. આ બાજુ ધોઈને કમ્પ્લીટ કરીને મેલી દીધા છે. ને આ બાજુ છે બધા કોઈ પિત્તળના, તોબાના.
આ છે ઘોડો, આ બોકેણું છે. અને કુણિયાની તો ચેવી દશા આવી છે. આપણે ઉપર મેલો એટલે આપણે ઉપરથી પડી પડીને આખો જો વળી ગયો. અને આ છે બધા લોટા, આ બધા આવેલા છે. આપણે કોઈક માતાજીનો ગમે તે પ્રસંગ હોય ને તો આ ડીશો બધી આવેલી જ છે. જો પ્રસંગમાં જ બધી આ ગમે તે માતાજીનો કોઈ પ્રસંગ હોય ને ત્યાં આ હાલે. આ ડીશો બધી જો. શું છે આ? ઉચારું મોર છે. આ છે આપણે બધા પહેલાના જૂનો વાટલા, પહેલાં બધો આનો ઉપયોગ થતો, આ થાળીયાનો બધો ઉપયોગ થતો. હવે આ બધે પડે જ રહી છે, કોઈ કોમ આવતો નહીં. ખાલી 12 મહિને આપણે ઉપરથી ઉતારીને ખાલી ધોવાના અને સાફ કરીને પાછો ફેર મૂકી દેવાના તેમને. આ બધા ખાલી આપણે ઉપરથી ઉતારી ધોઈને મૂકી દીધો છે. હવે પાછો ફેર આપણે ઉપર ચડાવી દેવાનો. વાણું ચડાવવાનું ચાલુ કરી નાખી લેવાય એને.
હેલી આ ઉતરી ગઈ કાલ છે, આ તો જોર આવ્યું. થઈ ગયું ફરી ગભરામણ.
લે લે.
તો
લે કે પાડતા થા હું તમારે
એમાં જ વજન છે.
તારું હમાઈ ઉપાડી હોય. તારું.
ઓય મેં બધે ભેગા કરી બસ ચલાવો.
બેઠું છે યાર, તો લવરાવે છે એટલે.
બે હાથે લેતા અમે હવાર ઘરતો નહીં બધા. તમે હવે આયા છો. મોય ચાલ. પછી પટવાળા થાય છેલ્લી. તો ફૂલ કરી દીધી ભરેલી હોય.
બધે લાવી દીધો વાહન.
પડે કે લાયા?
હે પડ્યા.
વાટ પડ્યા છે બધા લાવી દીધા.
પડ્યા છે બે પવાની પડી ને
હા, બધા આવી ગયા કે અડધા પડ્યા છે હજુ?
પડે પવાની જા લેતા છે બી.
જો અમે ચાલના લાવા સા.
એમાં હું નવે કરી.
લે આપણે
અમે ઘસ્યા ને બધા.
હવે તો અમે
તો આ વાહણ ભેગો ભેગો ચારો લાવી દીધો છે.
અમારે તો છે 24
જો આ શું કે ગોટા બોટા ઉતારવા ને દિવાળી એમ તો કોમ આવી જાય. અને ઝારો માળો છે મોટો થોડો, કડાઈ બહાર નેહરી જાય એવડો છે. જો છે મોટો વધારે, કડાઈ બહાર જતો રહે એવો છે. તો કડાઈ મોટી હોય તો બરોબર છે, નાની હોય તો કડાઈમાં જાય જ નહીં, ગમે એમ ગોટા મન બળી જાય. ચારો ધોઈને તૈયાર કરી નાખ્યો છે. કેમ કે દિવાળી આવે છે એટલે ગોટા ઉતારવા પડે. વાહણે બધા હવે ઓહરીમાં લાવીને મેલી દીધા છે. હવે આપણે ઉપર ચડાવવાના છે, તો હવે પછી આપણે ઉપર ચડાવશું. તો વાહન મેળવાનું ચાલુ થઈ ગયું છે. હવે
પછી બેલા તાણી.
આ બાજુ ગોઠવી દીધા છે બધા, બાજુ બાજુ ઉપર મેલી દીધા છે. ગોઠવવાનું ચાલુ જ છે. જો વાહન લઈ લઈને આવવાનું ચાલુ થઈ ગયું છે. હવે હવે આ બાજુ હજુ જો આવવાનું ચાલુ જ છે વાહન ગોઠવવાનું. આ બાજુ હજી કચરો બધો પડ્યો છે, સાફ કરવાનું બાકી છે. હાલ તો વાહન જ ઘસીને ચડાવે છે. ઘણો ખરો ચડાવી દીધો છે, હવે થોડોક જ રહ્યો છે. બધું ના પકડી કે તું બેટ લઈ જા. લાય લાય મેલી દીધા છે. ઉપર ચડાવવાનું ચાલુ જ છે.
તું કોણથી લગી જો કોણથી લગા લઈ જાય મારા તો મારે.
તો બધું બધા વાહણ રેડી થઈ ગયા, ચડાઈને તૈયાર કરીને જુઓ. કમ્પ્લીટ ચડાવી જાય છે, બધા વાહન રેડી થઈ ગયા છે. આ બાજુ તો ગોળો છે ના, તોબાના વાહન ને પિત્તળના તો આપણે 12 મહિને ખાલી સડાઈ સડાઈને ધોવાના, ચડાવવાના જ છે આપણે, કશું જ કોમ આવતા નહીં. એના કરતા જો વાહણ લાવે પૈસા આલતા હોય તો પણ સારું. તમારું શું કહેવું મિત્રો, કોમેન્ટ કરજો.